સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકામાં જાવલા ગામમાં સ્વયંભૂ હનુમાન મંદિરે હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સાવલી તાલુકાના જાવલા ગામે બિરાજેલા હનુમાનજી જાવલિયા હનુમાન તરીકે ઓળખાશે. હનુમાનજીના પાંચ મંદિરો પૈકી આ પાંચમું સ્વયંભૂ મંદિર જાવલા ગામમાં આવેલું છે. આ મંદિર સાથે સંકળાયેલો ઇતિહાસ એવું કહે છે કે પાંચે પાંચ હનુમાનજીના દર્શન એક દિવસમાં નહીં થઈ શકતા. સાળંગપુર, લાભવેલ, સંસોલી, વેગા અને આ જાવલિયા હનુમાન, આ પાંચ સ્વયંભૂ પ્રગટેલા હનુમાનજી છે. અહીંયા હનુમાન જયંતિ નિમિત્તે મારુતિ યજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાનજી મંદિરે મોટી માત્રામાં હજારો ભક્તો પ્રસાદીનો લાભ લીધો હતો તથા અહીંયા વર્ષોથી પરંપરા રીતે હનુમાન જયંતિ ઉજવવામાં આવી રહી છે.
ચૈત્ર વદ પૂનમ હનુમાન જયંતિ આજે ઉજવાઈ રહી છે જાવલા હનુમાનજીના પ્રાંગણમાં. આ મંદિરનો મહિમા એવો છે કે ગુજરાતમાં પાંચ જે હનુમાનજીઓ પ્રગટેલા છે એમાંના એક આ હનુમાનજી છે. સારંગપુર, લાંભેલ, જાવલિયા હનુમાન, સંસોલી ને વેગા, આ પાંચ સ્વયંભૂ પ્રગટેલા હનુમાનજીઓ છે. અને એક વાર્તાને એ પણ છે કે પાંચે પાંચ હનુમાનજીના એક દિવસમાં દર્શન થતા નથી. અત્યારે હનુમાનજીના આ એક મારુતિ યજ્ઞ રાખેલો છે સાંજે, અને પ્રસાદી નિમિત્તે સાત એક હજાર હજાર માણસોની પ્રસાદી રાખેલી છે.
કેટલા વર્ષથી આ હનુમાન જયંતિ અહીંયા ઉજવાઈ રહી છે?
આ તો ઘણા વર્ષો, લાંબા સમયથી, અમોને પણ યાદ નથી, અમારા બાપ દાદા વખતથી આ હનુમાન જયંતિનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.